અતિભારે પડેલા વરસાદના ભરાયેલા પાણીને લઈને કલેક્ટર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં પોરબંદરમાં ભરાયેલા પાણીના નિકાલ અંગેના વહીવટી તંત્રના આયોજન અંગે માહિતી આપવામાં આવી હતી. તેમજ ફૂડ પેકેટ વિતરણ બાબતે પણ લોકોને અને સંસ્થાને તકેદારી રાખવા કલેક્ટરે અપીલ કરી હતી.
આ ચોમાસામાં જે છેલ્લા કેટલાક દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, ઉપરાંત ઉપરવાસમાં પણ જે વરસાદ છે અને ઉપરવાસમાં જે ડેમો આવેલા છે એમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે, એ તમામની સાથે વહીવટીતંત્રની નજર છે. બીજા જિલ્લાના ડેમના એન્જિનિયરો સાથે, બીજા જિલ્લાના વહીવટીતંત્ર સાથે પોરબંદર જિલ્લાનું વહીવટીતંત્ર સતત સંપર્કમાં છે અને એના દ્વારા અમને માહિતી મળી રહી છે કેટલા ડેમમાંથી કેટલો આઉટફ્લો છે, એ બધી માહિતી અમે મેળવી રહ્યા છે. ક્યાંથી કેટલું પાણી છોડવામાં આવશે અને ક્યાં કેટલું પાણી જમા થાય છે, એને કારણે આપ સૌ જાણો છો એ પ્રમાણે ઘેડ વિસ્તારમાં જે લો લાઇંગ એરિયા છે એમાં સબમર્જન્સ થાય છે. અમુક રસ્તાઓ, રૂરલ જે રોડ છે એ પણ ઓવરટોપિંગ થાય છે. લો લાઇંગ જે કોઝવે છે એના ઉપરથી પણ પાણી ફરી વળે છે. ત્યારે આ બધી બાબતોની અમે કાળજી રાખીએ છીએ અને એમાં અમે તરત જ તંત્રને એલર્ટ કરીએ છીએ. પોલીસ તંત્ર અમારી સતત સાથે છે. ગ્રામ્ય વિસ્તારના કોઈપણ રોડ જો ઓવરટોપિંગ થાય પાણીને કારણે તો એ ટેમ્પરરી બંધ કરવા પડે છે, એટલે અમે તરત જ એમાં પોલીસ તંત્રની મદદ લઈ અને લોકલ ગ્રામ પંચાયતના અધિકારી કર્મચારીઓની મદદ લઈ અને ત્યાં બેરિકેડિંગ કરી અને લોકોની અવરજવર અમે રોકીએ છીએ કે જેથી ભૂલે ચૂકે પણ કોઈ અજાણ્યા વ્યક્તિથી ત્યાં આગળ ન જવાય અને એમાં કોઈ નુકસાની ન થાય. અત્યાર સુધીમાં આ સમગ્ર ઘેડ વિસ્તારમાં ઘણા બધા રોડ બ્લોક થયા અને ફરી પાછા ઓપન થયા, ફરી પાછા બ્લોક થઈ રહ્યા છે અને એની સતત અમે લોકોને એલર્ટ કરી રહ્યા છે. આપણા ડેમ બધા ઓવરફ્લો થયા છે, ખંભાળા ડેમ પણ ઓવરફ્લો થયો છે, એને કારણે ઘેડ વિસ્તારના ચૌદ ગામોને અમે ઓલરેડી એલર્ટ કર્યા છે. સવારે ગઈકાલે નવ વાગે ઓવરફ્લો થયો અને તરત જ અમારા મામલતદાર અને ટીડીઓની ટીમે ચૌદ ગામોની મુલાકાત લઈ અને લોકોને એલર્ટ કર્યા છે. આશ્રય સ્થાનો આપણી પાસે પૂરતા સંખ્યામાં ગ્રામ્ય વિસ્તારમાં પણ છે અને એ પ્રમાણે સમગ્ર પરિસ્થિતિ ઉપર વહીવટીતંત્ર સંપૂર્ણ નજર રાખી રહ્યું છે. લોકોની આરોગ્યની સાથે પણ અમે ચિંતિત છીએ અને હેલ્થ ઓફિસરો પણ ફરજમાં તૈનાત છે. Thank you. છેલ્લા થોડા દિવસોથી પોરબંદર શહેર અને પોરબંદર જિલ્લામાં જે ભારે વરસાદની પરિસ્થિતિ છે, ઉપરવાસમાં પણ જે વરસાદ છે અને ઉપરવાસના જે ડેમ આવેલા છે એમાંથી પણ જે આઉટફ્લો જે આપણે ત્યાં આવી રહ્યો છે એના કારણે પોરબંદર શહેરમાં ઘણી જગ્યાએ પાણી ભરાવાના પ્રશ્નો ઊભા થયેલા હતા. આ બાબતની અમે સમીક્ષા કરી અને નગરપાલિકાનું તંત્ર જે કામ કરી રહ્યું હતું એમની સાથે જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્રને અમે સાથે કામે લગાડ્યું છે અને એસેસમેન્ટ કરી અને જ્યાં જે કાર્યવાહી કરવાની થતી હતી અમે કાર્યવાહી કરી રહ્યા છે. આ કાર્યવાહીમાં નગરપાલિકા તંત્રની સાથે સમગ્ર વહીવટીતંત્ર છે અને અમારી સાથે રાજ્ય સરકારમાંથી પણ અમને જરૂરી મદદ મળી રહી છે. એટલે સૌથી પહેલાં તો જે ઓલરેડી જે ભૂગર્ભ ગટર યોજના હતી અને જે પાણીના નિકાલની જે વ્યવસ્થા હતી એ વ્યવસ્થા ખરેખર કેટલું કામ આપે છે એ અમારે જોવાની તૈયારી હતી અને એ પ્રમાણે અમે કામગીરી જોઈ અને તરત જ અમને એવું લાગ્યું અને અમને એવી સલાહ અને સૂચન પણ મળ્યા.
લોકો તરફથી, આગેવાનો તરફથી અને મીડિયા તરફથી પણ કે અહીંયા જે સાંઢિયા ગટર હતી એ ઘણી જગ્યાએ ચોકઅપ થયેલી છે, તો એ સાંઢિયા ગટરને ખોલવાથી આ પાણીનો નિકાલ ઝડપથી થશે. અને જ્યારે આગામી દિવસોમાં પણ હજુ પોરબંદર જિલ્લાને રેડ એલર્ટ હતું, એટલે કે ભારે વરસાદની આગાહી હજી આગામી સમયમાં છે, ત્યારે આ સાંઢિયા ગટરનું કામ શરૂ કરવું એ અમને જરૂરી લાગ્યું, એટલે અમે છેલ્લા બે દિવસથી આ કામગીરી શરૂ કરી છે. અને જ્યાંથી આ ગટર ચોકઅપ હતી ત્યાં બિરલા હોલ આગળથી અમે એને ખોદવાનું શરૂ કરી અને અમે આગળ ફ્લો ચેક કરી રહ્યા છે અને અત્યારે સોનારી મેડિકલ સુધી અમે ત્યાં પહોંચી ગયા છે. ગઈકાલે અમે સમગ્ર વહીવટીતંત્રની ટીમ, જવાબદાર અધિકારીઓ સાથે આખી સાંઢિયા ગટર જ્યાં નકશા ઉપર દેખાય છે એ અમે પગપાળા ચાલીને લગભગ ચારેક કિલોમીટર અમે પગપાળા ચાલીને આખો સાંઢિયા ગટરનો છેક લોજિકલ એન્ડ સુધી, ખાડી સુધીનો જે મુખ છે ત્યાં સુધી અમે સ્થળ નિરીક્ષણ કરેલું છે. રસ્તામાં ક્યાં ચોકઅપની શક્યતા છે, ક્યાં ગટરો ખોલી અને કચરો કાઢવાથી આપણને આગળ ફ્લો મળવાનો છે, એ બધી સંભાવનાઓ અમે અમે ચકાસી છે અને એ પ્રમાણે અમે આ કામગીરીમાં આગળ વધી રહ્યા છે. આજે પણ આ ખોદકામ પણ ચાલુ છે અને સફાઈની કામગીરી પણ સાથે સાથે થઈ રહી છે. આ સમય દરમિયાન અમે રસ્તામાં લોકોએ જે અમને ત્યાં માહિતી આપી એ એમના જે પ્રશ્નો રજૂ કર્યા એ પણ અમે સાંભળ્યા. આ બાબતે ખાસ મારે આપના માધ્યમથી પોરબંદરની જનતાને એ ખાસ વાત પહોંચાડવાની છે કે આ જ્યારે અમે સાંઢિયા ગટરને જે ખોલવાની, ઓપન કરવાની અને એમાંથી કચરો કાઢવાની કામગીરી કરી રહ્યા છે ત્યારે ખૂબ મોટું ખોદકામ કરવું પડે છે. એ લગભગ પાંચ છ ફૂટ જેટલી પહોળાઈ અને પાંચ છ ફૂટ જેટલી ઊંડાઈ જેટલું કામ અમારે કરવાનું થાય છે. ત્યારે સ્વાભાવિક રીતે રોડ ઉપર આવું ખોદકામ થાય છે, ફૂટપાથ ઉપર આવું ખોદકામ થાય છે, ત્યારે લોકોની સલામતીનો પ્રશ્ન પણ વહીવટીતંત્રની નજરમાં છે. અને અમે આ ખોદકામ કરી અને જે કચરો કાઢીને રોડ સાઈડ ઉપર નાખેલો છે એ કચરો ત્યાંથી દૂર કરવાનું અને જે ખોદકામ ઓલરેડી થઈ ચૂક્યું છે અને એમાંથી જે બધો ડસ્ટ અને ડર્ટ જે હતી એ બધી બહાર કાઢવાની કામગીરી પૂરી થાય એટલે તરત જ અમે એને ઢાંકવાનું કામ કરીશું. એ ઢાંકવાનું કામ પણ અમે બહુ વ્યવસ્થિત રીતે કરવાના છીએ કે જેથી કોઈપણ પ્રકારની ત્યાં અકસ્માત કોઈને ન થઈ શકે અને કોઈને અડચણરૂપ ન થાય. જે શોપિંગ સેન્ટર આગળ અમે ત્યાં ખોદકામ કરીશું ત્યાં એ શોપિંગ સેન્ટરમાં દુકાનદારોને અને ગ્રાહકોને જવાનો રસ્તો પાક્કો બનાવી એના ઉપર એટલો સ્લેબ કરી અને પછી બાકીનું જે કામ છે એ કામ અમે પતરાના બેરિકેડિંગથી અમે ઢાંકી, ચારે બાજુથી અમે પતરાનું મક્કમ બેરિકેડિંગ કરી અને એ ખુલ્લી ગટર ઉપર પણ અમે પતરા ઢાંકી અને કોઈ આરોગ્યને તકલીફ ન પડે, કોઈ અકસ્માત ન થાય એવી અમે કાળજી રાખીશું. સરકારી જે કામકાજ છે એની અંદર અમારે પછી આ ગટરને ખોલ્યા પછી એને જે ઢાંકવાની કામ કરી કરવાની થશે એ પણ કામ ખૂબ મોટું છે અને એ કામગીરીમાં પણ અમારે એનું પહેલાં પ્લાન એસ્ટિમેટ કરવો, એની તાંત્રિક મંજૂરીઓ, વહીવટી મંજૂરી, એની ગ્રાન્ટ, આ બધું મેળવીને અમારે કામ કરવાનું થાય છે. એટલે એ પાક્કું કામ કરતાં જ્યાં સુધી સમય થોડો ઘણો લાગશે તો એ સમય દરમિયાન પણ કોઈને કોઈ મુશ્કેલી ન પડે, આરોગ્યને કોઈ તકલીફ ન પડે અને કોઈ અકસ્માત ન થાય એની પૂરતી કાળજી રાખી અને અમે આ ટેમ્પરરી પણ મજબૂત બેરિકેડિંગ અમે કરવાનું અમારા ધ્યાનમાં છે અને અમે તરત જ કરીશું. એટલે લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. લોકોની દરેક ચિંતા અમારા સુધી પહોંચે છે. અમે દરેકના સજેશન્સ લઈએ છીએ. ગામના તમામ સુજ્ઞ નાગરિકો, આગેવાનો, મીડિયા, બધા જ લોકો અમને સલાહ સૂચન કરતા રહે છે. અમે દરેકની સલાહ સાંભળી અને આગળ વધીએ છીએ અને હજુ જરૂર પડશે ત્યાં અમે જે કંઈ પણ અમે વિચારતા હશું એ વિચાર અમારો બરાબર છે કે કેમ, એ દિશામાં આગળ વધવા જેવું છે કે કેમ, એ બાબતે પણ અમે પરામર્શ કરી અને પછી જ અમે આગળ વધી રહ્યા છીએ. એટલે લોકોને મેં જ્યારે કીધેલું કે ધીરજ અને સંયમની થોડી જરૂર છે, એ ધીરજ અને સંયમની એટલા માટે જરૂર છે કે આપ સૌ જાણો છો એ પ્રમાણે છેલ્લા ચાલીસ વર્ષમાં ન પડ્યો હોય એવો વરસાદ અને એવું પાણી આપણે ત્યાં આવ્યું છે, ત્યારે એવા કપરા સંજોગોમાં ધીરજ અને સંયમ આપણે રાખવા એ જરૂરી છે. અને જે પ્રમાણે ગવર્મેન્ટની સિસ્ટમ છે, જે પ્રમાણે અમારે નીતિ નિયમોથી અમે અમારે જે કામ કરવા પડે છે અને એની પ્રોસેસમાંથી પસાર થઈને કામ કરવા પડે છે, એમાં થોડો સમય લાગે છે અને એટલા માટે આ આ થોડી ધીરજ અને સંયમની અમે વાત કરી છે. પણ લોકોની તમામ બાબતોની અમારી ચિંતા છે. બીજું એ બાબત અમારે ખાસ કહેવાની છે કે જે લો લાઇંગ એરિયામાં જેટલા લોકોના ને લોકોને અમારે શિફ્ટ કરવા પડેલા છે, તો એ આશ્રય સ્થાનની અંદર પણ અમે પૂરતી સગવડતા, એમાં દરેક મેડિકલ ઓફિસરને અમે નામજોગ જવાબદારી આપી અને ત્યાં આશ્રય સ્થાનમાં જેટલા પણ અમારા લોકો છે એમને કોઈ આરોગ્યની ચેલેન્જીસ ના આવે એના માટે અમે ચિંતિત છીએ. ઉપરાંત અમે કોઓર્ડિનેશનથી કોઈ જગ્યાએ ડુપ્લિકેશન ના થાય અને હાઇજેનિક ફૂડ મળી રહે એવા માટેની ફૂડની વ્યવસ્થા કરી છે. આવતીકાલે ચાર ટાઈમ અમે બે ટાઈમ નાસ્તો અને બે ટાઈમ ભોજન કયા પ્રકારનું આપવાના છે, કોના તરફથી આપવાના છે, એનું મેનુ શું હશે એ અમે આજે સાંજે પાંચ વાગે જ નક્કી કરી લેતા હોઈએ છીએ અને એવા પ્રોપર પ્લાનિંગથી અમે ચાલીએ છીએ. એમાં પણ અમને પોરબંદરની એનજીઓનો ખૂબ સહકાર મળે છે. સાથે સાથે મારે એ પણ કહેવાનું છે કે જ્યારે અમુક લોકો પોતે ડાયરેક્ટલી પોતાની સેવાની ભાવનાથી લોકોને ફૂડ પેકેટ પહોંચાડે છે તો એ બાબત welcome છે, પરંતુ આ જે ફૂડ પહોંચાડવામાં આવે એ હાઇજેનિક હોય અને લોકોના આરોગ્યની સાથે કોઈ ચેડા ન થાય એની ખાસ કાળજી રાખી અને લોકોના આરોગ્યની ચિંતા કરી અને પછી આ સહાય કે ફૂડ છે એ વિતરણ થાય એવી મારી નમ્ર વિનંતી છે. તો આ બાબતની પણ કાળજી રાખવાની ખાસ જરૂર છે. અને વહીવટીતંત્રની સાથે અમને રાજ્ય સરકાર તરફથી પૂરતી મદદ મળી રહી છે એ બાબતની પણ અમે નોંધ લઈએ છીએ. ખાસ કરીને અમને આજે અમે જીડબ્લ્યુએસએસબી તરફથી અમે કેટલીક મશીનરીઓ મગાવી છે અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પણ અમે સફાઈના સાધનો, સેનિટેશન ઇન્સ્પેક્ટર અને સફાઈ કામદારો પણ અમે મંગાવ્યા છે અને આ મદદ મળી રહેશે એટલે પોરબંદરની અંદર આ સફાઈનું કામગીરી પણ પેરેલલ ચાલશે અને જે મશીનરીની અમને જરૂર છે પાણી ઉલેચવા માટે અને પાણીના યોગ્ય નિકાલ માટે એ મશીનરી પણ અમને મળી જશે અને એટલે આ કામ વધુ ઝડપથી અમે કરી શકીશું એવી અમને શ્રદ્ધા છે. આમાં સૌનો સહકાર અમને મળી રહ્યો છે એ અમારા માટે ખૂબ જ આનંદની વાત છે. Thank you.